નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને આધાર કાર્ડ ખોવાઈ ગયેલ હોય તો તમે કેવી રીતે આધાર કાર્ડ પરત મેળવી શકશો તેની માહિતી આપશું. તેના માટે તમારે વિડીયોના અંત સુધી બન્યા રહેવાનું છે. આધાર કાર્ડ ખોવાઈ ગયેલ છે, આધાર કાર્ડનો નંબર પણ જાણતા નથી, તો કઈ રીતે તમે આધાર કાર્ડ મેળવી શકશો? તો સૌપ્રથમ તમારે આ વિડીયોને લાઇક કરી દેવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે, જ્યાં તમારે UIDAI લખવાનું છે. પછી તમારે અહીંયા પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આપેલી કોઈ પણ ભાષા તમે તમારા અનુકૂળતા અનુસાર સિલેક્ટ કરી શકો છો. ભાષા સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. પછી તમારે 5 સેકન્ડ રાહ જોવાની છે. પછી આવી વિન્ડો ઓપન થશે, જ્યાં તમારે માય આધાર પર જવાનું છે. માય આધાર પર તમારે લોસ્ટ એન્ડ ફોરગટન UID પર ક્લિક કરવાનું રહેશે. પછી નવી વિન્ડો ઓપન થશે. અહીંયા તમે તમારો 12 અંકનો આધાર કાર્ડ નંબર અને 28 અંકનો એનરોલમેન્ટ નંબર મેળવી શકો છો. તમારે બંનેમાંથી જે મેળવવું હોય તે તમે મેળવી શકશો. તો સૌ પ્રથમ તમારે અહીંયા તમારું નામ લખી દેવાનું છે. પછી અહીંયા તમારા મોબાઈલ નંબર લખી દેવાનો છે. અહીંયા તમે ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર બંનેમાંથી કોઈ પણ એક જ લખી શકશો. પછી અહીંયા બાજુમાં આપેલો કેપ્ચા કોડ દાખલ કરવાનો છે. પછી તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી જનરેટેડ સક્સેસફુલી બતાવશે. પછી અહીંયા નીચે તમારે જે મોબાઈલ નંબર તમે લખ્યો છે તેના પર એક ઓટીપી આવ્યો છે 6 આંકડાનો, તે તમારે લખી રહેવાનો છે. પછી તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરશો એટલે your Aadhaar number is sent your registered mobile number લખેલો આવી જશે. પછી તમારા મોબાઈલમાં તમારે એસએમએસમાં જવાનું. પછી તમારા મોબાઈલમાં આ પ્રકારનો એસએમએસ આવ્યો છે, જે અહીંયા આધાર લખેલો હશે. અહીંયા મેસેજ આપેલ હશે, ડિયર રેસિડન્સ, અહીંયા પછી તમારો આધાર કાર્ડ નંબર લખેલ હશે, your Aadhaar number યુઆઈડીનો મેસેજ આવ્યો હશે. પછી અહીંયાથી તમારો આધાર કાર્ડ નંબર તમારે લખી લેવાનો છે અને પાછું તમારે ગૂગલમાં જવાનું. ફરી પછી તમારે અહીંયા યુઆઈડીએઆઈ લખવાનું છે, ક્લિક કરી દેવાની છે. પછી અહીંયા ફરી યુઆઈડીએઆઈ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારી મનપસંદ ભાષા સિલેક્ટ કરી લેવાની છે. પછી માય આધાર પર જવાનું છે. અહીંયા તમારે ડાઉનલોડ આધાર પર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ આધાર પર ક્લિક કરશો એટલે આવી વિન્ડો ઓપન થશે, જ્યાં તમારા એસએમએસમાં આવેલો તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. પછી અહીંયા બાજુમાં આપેલો કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. પછી તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર હતો તેના પર ઓટીપી આવ્યો હશે, ઓટીપી દાખલ કરવાનો છે તમારે. પછી વેરીફાઈ એન્ડ ડાઉનલોડ આધાર પર ક્લિક કરવાનું. પછી તમારે 5થી 10 સેકન્ડ રાહ જોવાની રહેશે. પછી આધાર કાર્ડ તમારું ડાઉનલોડ થઈ જશે. Congratulations, your Aadhaar card has been successfully download લખેલ આવી જશે. જે તમે આધાર કાર્ડ ડાઉનલોડ થયો છે તેના પર તમારે ક્લિક કરવાની છે. ક્લિક કરશો એટલે એન્ટર પાસવર્ડ લખવાનો આવશે, ત્યાં તમારા નામના અક્ષરના પ્રથમ 4 અક્ષર કેપિટલમાં લખવાના છે. પછી તમારે ઓપન ફાઇલ પર ક્લિક કરવાનું છે. ઓપન ફાઇલ પર ક્લિક કરશો એટલે તમારું આધાર કાર્ડ બતાવી જશે, જે તમારા નજીકના ઝેરોક્સ સેન્ટર પરથી તમે કઢાવી શકશો. જો આપેલી માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી કોઈ પણ લોકોને આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય અથવા તો જનસેવા કેન્દ્રમાં 5થી 6 વખત આધાર કાર્ડ કઢાવવા ગયા હોય પણ આધાર કાર્ડ હજુ સુધી ના આવ્યો હોય તો આ વિડીયો તેમને ઉપયોગી થશે. તેના માટે વિડીયોને વધુને વધુ શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમારા આવા ઉપયોગી વિડીયો તમને વધુ મળતા રહે અને તમને પણ કામ થાય અને બીજા લોકોનું પણ કામ થાય. વિડીયો દેખવા બદલ આભાર.